નમસ્તે વિદ્યાર્થી મિત્રો, welcome to Shiv Education. મિત્રો, આ વિડીયોની અંદર આપણે પ્રકરણ 4 હેતુલક્ષી સોલ્વ કરીશું. વળી તમને યાદ કરાવી દઉં કે આપણે એવા જ એમસીક્યુ લઈએ છીએ જે બોર્ડમાં પૂછાઈ ગયા છે, જેથી કરીને આપણને ખબર પડે કે બોર્ડની અંદર હેતુલક્ષી કેવા પૂછાય છે. આ જે બધા ચેપ્ટરની અંદરથી આપણે હેતુલક્ષી જોઈ જશું, એટલે કે બોર્ડમાં જે પૂછાઈ ગયા છે એ બધા સોલ્વ કરી અને પછી આપણે ફરીથી પ્રેક્ટિસ માટેના હેતુલક્ષી પણ આ વિડીયો પણ આપણે બનાવશું. તો નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દો અને વિડીયો ગમે તો લાઈક જરૂર કરજો. ચલો શરૂઆત કરીએ. પ્રકરણ નંબર 4 કેવા પ્રકારના પ્રશ્નો પૂછાય છે? તો પહેલું છે દ્વિઘાત સમીકરણના વિવેચક શોધવાનું સૂત્ર. બધાને આવડે છે વિવેચક શોધવાનું સૂત્ર, ના આવડે તો યાદ કરી લેજો. શું છે? ડી બરાબર b square minus 4ac. D બરાબર b square minus 4ac. ત્યારબાદ જો ખાલી જગ્યા થાય તો દ્વિઘાત સમીકરણ ax square plus bx વત્તા સી બરાબર 0ના બે બીજ સમાન અને વાસ્તવિક મળે. આપણને ત્રણ શરત આપેલી આવડતી હોવી જોઈએ. કઈ કઈ? એક, ડી જે છે એ 0 કરતા મોટો હોય, ડી જે છે એ 0 કરતા નાનો હોય અને ડી જે છે એ 0 જેટલો હોય. જ્યારે ડી જે 0 કરતા મોટો હોય તો બે વાસ્તવિક ભિન્ન ઉકેલ મળે. પછી જો ડી જે છે એ 0 કરતા નાનો હોય એટલે કે માઇનસમાં આવે તો ઉકેલ મળે નહીં, અને ડી બરાબર 0 હોય તો બે ઉકેલ મળે અને કેવા મળે? સમાન મળે. તો અહીંયા શું કીધું છે? બે બીજ સમાન મળે એટલે ડી કેવો હશે? 0 હશે. અને ડી એટલે શું? B square minus 4ac. તો તમને આખું આપેલું છે b square minus 4ac બરાબર 0. આ આપણો જવાબ છે. ઓકે, ચલો આગળ શું કીધું છે કે દ્વિઘાત સમીકરણ x square minus 2 બરાબર 0 નો ઉકેલ ખાલી જગ્યા છે. આપણે એનો ઉકેલ શોધવો છે તો આને આમ લખાય, જુઓ એક્સ સ્ક્વેર માઇનસ 2 એના બરાબર 0 લખીએ, 2 પેલું બાજુ જાય તો એક્સ સ્ક્વેર એના બરાબર પ્લસ 2. હવે વર્ગ દૂર કરીએ, જો વર્ગ દૂર કરીએ તો 2 જે છે એ વર્ગમૂળમાં આવી જાય અને પ્લસ માઇનસ, એટલે બેનું વર્ગમૂળ નીકળતું નથી, એટલે એક વખત પ્લસ વર્ગમૂળમાં 2, એક વખત માઇનસ વર્ગમૂળમાં 2. એવું ક્યાં છે? એક વખત પ્લસ વર્ગમૂળમાં 2, એક વખત માઇનસ વર્ગમૂળમાં 2. ઓકે, આ આપણો જવાબ થઈ ગયો. રેડી? ચલો આગળ. અહીંયા શું કીધું છે? B square minus 4ac એટલે વિવેચક b square minus 4ac શોધવાનો છે. તો બી ની કિંમત કેટલી થાય? માઇનસ 6. તો માઇનસ 6 નો વર્ગ ઓછા 4 ગુણ્યા એ, એ કેટલો છે? 3 છે, ગુણ્યા સી, સી કેટલો છે? 2 છે. 6 નો વર્ગ કેટલો? 36, અને માઇનસ 6 નો વર્ગ એ પણ 36 જ થાય. પ્લસ એટલે કે માઇનસ હોય કે પ્લસ હોય, વર્ગ હંમેશા પ્લસમાં જ આવે, એટલે અહીંયા થશે 36 માઇનસ 4 તારી 12 અને 12 દુ 24. તો જો 36 માંથી 24 કાઢીએ તો કેટલા રહે પાછા? 12 રહે. એટલે આ આપણો જવાબ 12 ક્યાં છે? આ છે, અહીંયા છે ને અહીંયા છે, આ માઇનસ છે એટલે જવાબ આપણો પ્લસમાં આવશે, પ્લસ 12 જવાબ. ચલો, દ્વિઘાત સમીકરણનો ઉકેલ શોધવાનું દ્વિઘાત સૂત્ર તરીકે ઓળખાતું સૂત્ર કયા ગણિતશાસ્ત્રીએ આપ્યું હતું? શ્રીધર આચાર્યએ આપ્યું હતું. ચલો, દ્વિઘાત સમીકરણ 5x નો વર્ગ માઇનસ 6x વત્તા 1 બરાબર 0 નો વિવેચક કેટલો થાય? આમાં પણ આવું જ છે, b square minus 4ac શોધવાનું છે. તો આપણે લખી નાખીએ, સૂત્ર તો આ જ આવશે, b square minus 4ac. તો બી કેટલો છે? બી છે માઇનસ 6, તો માઇનસ 6 નો વર્ગ ઓછા 4ac, એ કેટલો છે? 5, અને સી કેટલો છે? 1, તો 5 ગુણ્યા 1. ચલો, માઇનસ 6 નો વર્ગ 36, માઇનસ 4 પંચો 20 ને 20 એકા 20, એટલે 36માંથી 20 જાય કેટલા રે? 16. તો 16 આપણો જવાબ, પ્લસ 16. માઇનસ અહીંયા જો તમને ભૂલવાડા માટે અહીંયા આપી દે તમને માઇનસ 16. તમે જો વર્ગ જે છે એ માઇનસમાં મૂકો તો માઇનસ વાળું આવી જાય તો તકલીફ પડી જાય, તમે ખોટા જ પડો છો અહીંયાથી જ્યારે અહીંયા માઇનસ મૂકો ત્યારે. એટલે આગળ કીધું એમ માઇનસ સંખ્યાનો વર્ગ હંમેશા પ્લસ જ આવે, એ ભૂલવાનું નહીં, બરાબર? એટલે જવાબ આવશે પ્લસ 16 આવશે. ચલો આગળ સાતમો પ્રશ્ન જોઈએ કે દ્વિઘાત સમીકરણ x square minus 2x plus 1 બરાબર 0 તો એક્સ વત્તા 1 ભાગ્યા એક્સનું મૂલ્ય ખાલી જગ્યા થાય. જોવા જઈએ તો લાગે અઘરો, પણ છે નહીં કશું. જો કેમ, અહીંયા જે પદ આપેલું છે એમાં પહેલું પદ અને છેલ્લા પદનો વર્ગમૂળ નીકળે છે. એક્સ નો વર્ગ છે એનું વર્ગમૂળ કેટલું થાય? એક્સ થાય. એક, એકનું વર્ગમૂળ શું થાય? 1 થાય. પહેલી નિશાની જે હોય મૂકી દેવાની માઇનસ, તો અહીંયા લખી દો વર્ગ. તો આ જે આખો જે પદ આપેલું છે એ આનો જવાબ છે. અને આવું કયા ધોરણમાં આવતું? આવું આઠમા ધોરણમાં આવતું, તો યાદ હોય તો બરાબર. ડાયરેક્ટ તમે લખી શકો છો. પહેલાનો અને છેલ્લાનો વર્ગમૂળ નીકળતું હોય તો વર્ગમૂળ કાઢી અને અહીંયા જે નિશાની પ્લસ હોય તો પ્લસ મૂકવાની, માઇનસ હોય તો માઇનસ મૂકવાની, ઉપર મૂકવાનો વર્ગ, તો એના બરાબર 0. વર્ગ દૂર કરો તો એક્સ માઇનસ 1 એના બરાબર, વર્ગ દૂર કરો બીજી બાજુ વર્ગમૂળ નીકળે, 0 નો વર્ગમૂળ શું થાય? 0 જ થાય. તો અહીંયા પાછળ શું આવશે? 0 એમના એમ. એક આ બાજુ જાય તો એક્સ બરાબર 1, તો એક્સ ની કિંમત આપણને મળી ગઈ. એ આની અંદર તમે મૂકી દો તો 1 વત્તા 1 ભાગ્યા 1, તો 1 વત્તા 1ના છેદમાં 1 એટલે 1 જ કહેવાય, અને 1 ને 1 અહીંયા જ છે, આપણો જવાબ 2. એટલે જવાબ કેટલો આવશે? 2 આવશે. પણ આ તમને ખબર હોવી જોઈએ. ઓકે, ચલો આગળ નંબર 8, દ્વિઘાત સમીકરણ 4x નો વર્ગ માઇનસ 12x plus 9 બરાબર 0 નો વિવેચક, વળી વિવેચક શોધવાનો છે. B square minus 4ac. ચલો બી કેટલો છે? બી છે માઇનસ 12, તો અહીંયા લખીએ માઇનસ 12 નો વર્ગ માઇનસ 4 ગુણ્યા એ, એ કેટલો છે? 4, સી કેટલો છે? સી છે 9. સાદું રૂપ આપી દઈએ. માઇનસ 12 નો વર્ગ, માઇનસ નો વર્ગ હંમેશા પ્લસમાં આવે, આગળ કીધું તમને. 144 માઇનસ ચોકે ચોકે 16 અને 16 નવા પાછા 144, એટલે બંનેની બાદબાકી કરો કેટલા આવે? 0. એટલે આપણો જવાબ છે 0. ઓકે, ખ્યાલ આવી ગયો? આગળ વધીએ.
અહીંયા શું કીધું છે? દ્વિઘાત સમીકરણ x² minus 7x વત્તા 12 બરાબર 0 ના ઉકેલ 3 અને 4 છે. બંને કીધું છે અને કીધું છે અથવા નથી, એટલે બે ઉકેલ આવવા જોઈએ તો સાચું, નહીતર ખોટું. તો આપણે શું કરીએ? પહેલા 3 મૂકી દઈએ x ની જગ્યાએ. જો ઉકેલ ચેક કરવા હોય ને તો કિંમત મૂકી દેવાની. આ x ની જગ્યાએ 3 મૂકીએ તો શું થાય? 3 નો વર્ગ માઇનસ 7 કૌંસમાં વળી 3 વત્તા 12. જો આનો જવાબ 0 આવે તો ઉકેલ કહેવાય 3, નહીતર ના કહેવાય. 3 નો વર્ગ 9 માઇનસ 7 તરી 21 વત્તા 12. 21 માંથી 9 જશે, કેટલા રહેશે? 12. કેવા? માઇનસ 12 વત્તા 12 એના બરાબર 0. એટલે આ 0 બરાબર આવી જાય છે, એટલે 3 જે છે ને ઉકેલ છે. હવે 4 ની વાત કરીએ તો ચોકે ચોકે 16, સોરી 4 નો વર્ગ હવે થશે ચોકે ચોકે 16 માઇનસ 7 કૌંસમાં 4 વત્તા 12. ચલો 4 નો વર્ગ 16 થાય, 7 ચોક 28 થાય અને વત્તા 12 થાય. આ 16 માઇનસ 28 એટલે 28 માંથી 16 જશે તો 8 ને 4 12, વળી પાછા 12 આવશે, તો 12 વત્તા 12 બરાબર 0. તો બંને 3 મૂકતાય 0 આવે છે અને 4 મૂકતાય 0 આવે છે, એટલે કે હા, આના ઉકેલ 3 અને 4 આવે છે. ઓકે, ચલો આગળ. Y વત્તા 1 નો વર્ગ બરાબર 2 કૌંસમાં y minus 3 એ દ્વિઘાત સમીકરણ છે કે નહીં તે જણાવો. તો y વત્તા 1 જે છે એક નિત્યસમ છે, a વત્તા b નો વર્ગ, તો એને છૂટું કેવી રીતે પડે? પહેલા વર્ગ કરવાનો, y નો વર્ગ વત્તા હોય તો વત્તા, માઇનસ હોય તો માઇનસ, ત્રણેયનો ગુણાકાર કરી નાખવાનો, 2 ગુણ્યા y ગુણ્યા 1 એટલે 2y અને વત્તા 1 નો વર્ગ છે તો એનું એ જ a square plus 2ab plus b square. પણ મોઢે પણ તમે યાદ રાખી શકો, પહેલાનો વર્ગ, બીજા નંબરનું સ્ટેપ ત્રણેયનો ગુણાકાર, ત્રીજા નંબરનું સ્ટેપ બીજા નંબરમાં જે છે એનો વર્ગ કરી દેવાનો, એના બરાબર 2y minus 2 તરી 6. બધું એક સાઈડ કરી દઈએ તો y square, હવે જો પ્લસ 2y plus 2y ઉડી જાય, વત્તા 1 વધે, 6 બાજુ આવે એટલે પ્લસ 6 એના બરાબર 0. તો y square plus 7 બરાબર 0. આપણો ટાર્ગેટ શું હોય કે દ્વિઘાત સમીકરણ હોવા માટે બે ઘાત હોવી જોઈએ, તો અહીંયા બે ઘાત છે એટલા માટે દ્વિઘાત સમીકરણ છે. ઓકે, ચલો આગળ શું કીધું છે? દ્વિઘાત સમીકરણ ના બીજ લખો. બીજ લખવાના છે. અહીંયા પ્રમાણિત સ્વરૂપ આપેલું છે, આ પ્રમાણિત સ્વરૂપ છે. તમને પૂછ્યા દ્વિઘાત સમીકરણનું પ્રમાણિત સ્વરૂપ લખો તો આ લખી દેવાનું. આના બીજ લખવાનું કે છે, એટલે ફેરવીને પૂછ્યું છે. હકીકતમાં તમને દ્વિઘાત સૂત્ર લખવાનું કે છે, એ જ એના બીજ થાય ને. તો x બરાબર સૂત્ર શું છે? માઇનસ બી પ્લસ માઇનસ વર્ગમૂળમાં બી સ્ક્વેર ઓછા 4ac ભાગ્યા 2a.
આ જે છે એ બી જ થઈ ગયા, બરાબર? પ્લસ માઇનસ ભેગું આવી ગયું એટલે એક પ્લસ વાળું ને એક માઇનસ વાળું. ઓકે, ખ્યાલ આવી ગયો મિત્રો? ચલો, તો આ હતું ચેપ્ટર 4 જે છે એમાં બોર્ડમાં પૂછાયેલા જેટલા પણ એમસીક્યુ હતા એ બધા આની અંદર આવી ગયા. તો આનાથી તમને ખ્યાલ આવ્યો હશે કે બોર્ડની પરીક્ષામાં કેવા પ્રશ્નો પૂછાય. જો Video ગમ્યો હોય તો લાઈક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરી દો. Thank you.